સ્વસ્થ ગુજરાત મેધસ્વિતા મુક્ત ગુજરાત અભિયાન યોગ શિબિરમાં જોડાઈ ગૃહિણીઓએ મેદસ્વિતાને મહાંત કરી સ્વસ્થ ગુજરાત મેદ સ્વિતા મુક્ત ગુજરાત અભિયાન ગુજરાત સરકાર દ્વારા નાગરિકોમાં મેદ સ્વિતા સ્થૂળતા પ્રત્યે જાગૃતિ લાવવા અને સ્વસ્થ જીવનશૈલીને પ્રોત્સાહન આપવા માટે શરૂ કરવામાં આવી છે આ અભિયાન અંતર્ગત મહિલાઓને જોડવા માટે ખાસ પહેલ કરવામાં આવી જેમાં યોગ પ્રાણાયામ સંતુલિત આહાર નિયમિત કસરત દ્વારા તેમના સ્વાસ્થ્યને સુધારવા પર ભાર મૂકવામાં આવે છે પાટણમાં પણ મહિલાઓને શારીરિક માનસિક અને આર્થિક રીતે સશક્ત બનાવવાનો પ્રયાસ કરવામાં આવે છે જેથી તેઓ સ્વસ્થ અને સમૃદ્ધ જીવન જીવી શકે આ અંગે ગૃહિણી નિયોગ ટ્રેનર મીનાક્ષીબેન દુદુખિયાએ જણાવ્યું હતું કે હું દોઢ વર્ષથી યોગ ક્લાસમાં જોડાઈ છું અને યોગ કરવાથી મારું વજન આઠથી નવ કિલો ઓછું થયું છે તેમજ મને ઢીંચણમાં પણ બહુ જ દુખાવો થતો હતો જેથી હું સીડી પરથી ઉતરી પણ નહોતી શકતી અને વજ્રાસનમાં પણ બેસી શકતી નહોતી ત્યારે યોગ કર્યા બાદ હવે હું વજ્રાસનમાં પણ બેસી શકું છું અને નાનો છોકરો જેમ દોડતો હોય તેમ સીડી પર ચડી જાઉં છું ઉતરી પણ શકું છું યોગ ક્લાસમાં જોડાયા બાદ મને ખૂબ આનંદ થાય છે કારણ કે ત્યારબાદ હું પોતે પણ એક યોગ ટ્રેનર બની છું ને હાલ દસથી પંદર લોકોને હું પણ યોગનું જ્ઞાન આપું છું રામજી રાય મારું નામ દુદખિયા છે હું દોઢ બે વર્ષથી યોગ ક્લાસમાં જોઈન્ટ થઈ છું અને યોગ ક્લાસ કરવાથી મારો વજન આઠથી થી નવ કિલો ઓછું થયું તેમજ થતો હતો તેમજ હું સીડીઓ પણ ઉતરી નથી શકતી અને વજ્રાસનમાં તો બિલકુલ બેસી નથી શકતી તો યોગ કરવાથી હું વજ્રાસનમાં પણ બેસી શકું છું અને સીડીઓ અત્યારે હાલ નાનો છોકરો જેમ દોડતો હોય ને એ રીતે દોડીને ચડી પણ જાઉં છું ને ઉતરી પણ જાઉં છું હું અત્યાર સુધી ગૃહિણી જ હતી ધારક મારી ઉંમર છે ચોપન વર્ષ પણ અત્યારે મને એટલો બધો આનંદ થાય છે ને કે મેં યોગ ક્લાસમાં જોઈન્ટ થયા પછી હું પોતે પણ એક યોગ ટ્રેનર બની છું અને દસથી પંદર જણને હું હાલ યોગનું જ્ઞાન આપું છું